મારા હારા આખા ગામમાં બધા ભાઈબંધનું લગ્ન થઈ ગયા, એક મારા જ લગ્ન નહીં થતા. બધા આખા ગામમાં હું લોભાઈ ગયો. મારા ડોહા કાકા ઓઢો ઓઢો કરીને મને બહુ ખીજાવા માંડ્યા. 35 વાર ઉંમર મારી થઈ ગઈ.
એટલે બીજું તમે તો અહીંયા બે યાર, આમ મૂડ તમારું ઉતરી ગયું એવું લાગે યાર.
શું કરું
હા,
શું કરું યાર, બધા જો ને કાકા કાકીઓ મને ઓઢો ઓઢો કરીને જીવવા નહીં દેતા.
એટલે
મને મારા લગ્નનું કોઈ સેટિંગ કરે,
એ તો યાર ઉપરવાળાની ઈચ્છા, લગ્ન કરવા ના થવા એમાં તમારું શું વોક છે?
ઉપર વાળો કેટલું કરશે?
ઉપરવાળાની હવે જે ઈચ્છા હોય એ આપણે રાખવું પડે યાર. બીજું તો હું તારું કરું એમ કે તાર લગ્ન કરવા પૈસા વાપરે તો લગ્ન પાછળ
અરે 1.5 લાખ રૂપિયા વાપરી નાખે.
પૈસા વાપરે ને હું તારા માટે હગું લાવું, ટેન્શન હું લે. મારો એક ભાઈબંધ છે રાહુલ કરી, એના જોડે તારી વાત કરાવડાવું અને એ તારું હગું પાકું કરાવી દેશે.
લાવો,
પછી તારું કરો ઊંચી ઊંચી ફેંકવાની. તું હા અંગૂઠા સાપ એટલે તારા બધા હગા તૂટી જાય છે. જેમ તે તો કે આ તો અંગૂઠા છાપો જોડે કોઈ હવે નહીં રખડેલા દારૂ પીવા ઢેકણું પૂછું કઈ તારા આગા ફટ દઈને કટિંગ કરી નાખે. એટલે તારું કરો ખબર બધું ઊંચું ઊંચું ફેંકવાનું.
વાત તારી સાચી, લાખ રૂપિયાની બરોબર, પણ તારા મહન સોડીઓ વાળા તારા જ વચ ગાડીઓ, તને હું 10,000 રૂપિયા આલ દે રોકડા.
હા, એ તો ના ના હાલ નહીં લેવાય, તો વાત આપણે કમ્પ્લીટ થઈ જાય પછી લઈ લેશું આપણે.
હાલ હાલું
જે વ્યવહાર કરવાનો એ કરી લેશું આપણે.
તો એક કામ કર, મને હગું કરાવી દે અને આ ગામના પાતે પેલા ડોહા બધા બે ને એમની બોલતી બંધ કરવાની મારે, બીજું કઈ.
હા, એ બધા બોલતા બંધ કરી, બધાની બોલતી બંધ થઈ જાય. આપણે હું તને મારો ભાઈબંધ એ જોરદાર હગા કરાવું તો એના પર થોડા પૈસા લેવા પડશે.
અને તું કહેજે કે ભાઈ આ ભાઈને તો હે ને,
એ તો કહી દે ભણ અંગૂઠા સાફ હોય એવું બીજું બધું એ તો બધું હું કહી દેવાનું, તો ટેન્શન ના લે.
હા તો તું રાહુલને ફોન કર.
હા, હું રાહુલને ફોન કરું.
હા ભાઈ
રાજે ફોન આવજે, મારે જોઈએ એક ફોન ઘેર મૂકીને આવી ગયો.
અલે હું વેકી મારે ફોન યાર, પૈસાની જરૂર પડી હતી યાર.
એટલે હા, એ તો કોઈ વાંધો નહીં, આપણે ડાયરેક્ટ જતા રહીશું, ડાયરેક્ટ જતા રહીશું, વાંધો નહીં, ડાયરેક્ટ જતા રહીશું.
એવું રૂપિયા વાળો ફોન કરશે, રૂપિયા વાળો કોલિંગ
તો મારો ભૂખતો પડ્યો. ના ના એવું નહીં કરો, આપણે ડાયરેક્ટ જતા જ રહીશું, એમ તો કોઈ વાંધો નહીં. લે હારો મારો ફોન કેમ એટલો પડ્યો? લે પૂજા, આ જેકેટમાં છે ને, જેકેટ કાઢી એટલે પડી ગયો છે. મને લાગે ચાર્જિંગમાં મૂકીને આવ્યો છે.
એવું તમે યાર.
ઓહો, લે ફોન કાઢી દે મને તો.
અને હું કહું
યાર બહુ મોટા માણસ એની વાગાળા ઉપાડતા નહીં, જબરી રાખીએ ભાઈ તેરે લીએ. હા હા રાહુલ, હા હું કહું યાર, મારો એક ભાઈબંધ પૈસા બહુ ખર્ચવા માંગે પણ હારું હગું થતું નહીં. કોઈક હગું થાય એવું કોઈક કર નહીં યાર.
એનું કે છે કમિશન આપશું આપણે,
હા, જો એ તારું પરમિશન આપવાનું એ કે યાર, બધાને પૈસા હાલશે પણ યાર એને હું ખબર ભણેલો નહીં, અંગૂઠા સાફ છે છોકરો. એટલે આપણો સોડીઓ વાળાને બધું મોટી મોટી જ ફેંકવાની, એક 10-15 દેશોની પીએચડી કરીએ કે ડોક્ટર એમબીબીએસ બધી ડિગ્રીઓ પૂરી કરીએ કે એના જોડે પાક્કું થઈ જાય.
આપણું પાકું તો થઈ જશે. આ રાજા ખુશ,
ટેન્શન ના લે, ખાલી યાર હાથ મિલાઈ દે વાત પર. હા રાહુલ, હું આવું ને, હા ડાયરેક્ટ મને ભાઈ એડ્રેસ મેસેજ કરી દે, હું ડાયરેક્ટ તો આવું.
હાથ બાત
હા.
આમ જીએડ આપે આજે આજે હું કામ કરાવી દઈએ.
શું કર્યું તે? તું કે મહેમાન આવવાના હજુ આયા નહીં, ફોન કર ને, કેટલી વાર?
એટલે ફોન કરી જોઈએ.
મારે પછી ખેતરમાં જવાનું હોય.
હા, એક જ મિનિટ, ફોન કરું, કેટલી વાર?
તાન
હા, હેલો સાહિલ, કેટલી વાર રહ્યા? હા, આવી ગયા? હા હા, આવી ગયા.
આવી ગયા.
આવતા
મારું આજ પોણત ના પોણત બધું છે એટલે પાછું.
એ એટલે લગભગ આવી ગયા. હું બોલું દરવાજો. આવો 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 ભાઈ, મજામાં ને?
હા હા રાહુલભાઈ આવો આવો, બોલે શું ચાલે? રામ રામ, ખુશી ખુશી ચાલો.
હા હા હા,
હા બોલો, રામ રામ ને શું ચાલે? બેહો બેહો. આપણા આયરમ આપણા જ્યાં માણસ ને મૂર્તિઓ આપણા આમ બહુ રૂપિયા વાળો, એ દોહાની બહુ કરોડો રૂપિયાની જાગીર હતી, એના કરોડો રૂપિયા છાપાયેલો.
હા,
એટલે 32 દેશોની પીએચડી કરી છે, 32 દેશો.
જે હોય આપડે તો ખાલી છોકરી હારા ઘરમાં જ આવી જોવે.
ફોન તો પાકે કોચ જેવા ઉકેલાય.
હા, જે બધું રાખે.
ઉખેડાય હો તો પાહા ગાયો ભેંસો બધું રાખે.
ના, આખલા કેટલા રાખો?
આકલા બકલા લાવ
આપણે ગોદર
આખલા હોય ને 32 33 આખલા, બળદગાડા હ, ખેતી ખેતી બેતી બધું.
હા, તો સારું કહેવાય. હેડો. તમારા મમ્મી પપ્પાને એવું કરે હતા?
કોઈ
આરામ કરવા
આરામ જ કરવાનું, કશું નહીં.
આરામ જ.
બધા નોકરો ચાકરો કામ કરો, તમારે થોડું કરવાનું અને ગાડી બેહવાનું, બધી જેટલી જમીન તો બધું ફરવાનું, પછી જો ફેટો એટલે બધા લીધા તો જોઈને આવવાનું, તો ભાડું લઈ લેવાનું, રિક્ષા બિક્ષા બધું બધું, ખાલી ગાડી ફરવાનું છે.
હા, હારું, આવો. હા
થોડી કોઈ દુઃખ નહીં, રૂપિયાનું દુઃખ નહીં, પણ મારી ગેરંટી.
હા.
આમ તો કરા જેવું સારું હોય યાર.
તો મારા ભાઈબંધે કીધું પકડી ગયા.
બેટા હેતલ, બેટા હેતલ, પાણી પાણી લેતી આય, મહેમાન આયા છે.
એકદમ બોલાવો. હા, આયા જોવા વાળા આવો ને બહાર આવો તમે.
આવશે,
જય હેતલ.
આવો પાણી લેવા છે. પાણી પાણી લેતી આય બેટા.
હા, સોરી તો જબરી લાગે, પછી બી હમણાં આપો, હમણાં મુહૂર્ત ના
આવો, પેલા પેલા આપો. હા, લ્યો.
ચોરી તો હારી હોય તમારી.
તો સારું જ છે.
ના ના, પીવા પીવા, તમે તો તમારા માટે જ લાયા. આપી દો બાપ.
બેટા હેતલ, ત્રણ ચાર રકાબી ચા બનાવી દે હો ને. જો જો આપડે અંદર
આમાં પણ
થોડી મસ્ત મેં કહી દીધું એટલે પરફેક્ટ જ હોય. લે જોઈ પણ
જોઈ પર મારે યાર, હું જોઈને આવું.
બેહો બેહો બેહો.
અરે પોતરી વાર વાઠામ કાઢે એમની થોડું ચાલતું હોય
પપ્પાની. ના ના, જોઈશું જોઈશું, આપણે બધું જોઈશું, શાંતિ રાખો.
તો પણ આ ભાઈ વળી કે
એટલે 35 વર્ષ થયા તમે?
તું બે.
ભાઈ
હા
1000, 2000, 3000 થાય ને તો લઈ લે, પણ મારી વાત પાકી કરો, મને સોરી ગમી જઈએ, બરોબર?
હા,
અને આ બે આપણે બેવાને જ ખબર હોય.
કયા જોઈએ યાર, તું ટેન્શન ના લે, તારું પાકું જ છે.
હમણાં હમણાં વાત કરો.
તારું પાકું હું કયા દે, ખાલી મને પૈસા પૈસા આજે વાપરવાના.
હા, તો લાખ રૂપિયા લઈ લેજો તિજોરીમાં.
આપણે ના ના,
હા હા, મજા કરાવી દઉં તને.
લખ્યા ના પડે તો કહી દેજે.
હા, એટલે હું કહું આપણે મેહુલભાઈ, આપણા સોરી જોડે વાત કરવા લઈ જઈએ એટલે બે મન મળે તો આપણે વાત આગળ હેડ.
હમ.
મન તો મળવા જવાની યાર. આપણે એક વાત કરી લીધી વાત.
એ વાત તમારી સાચી, પણ હારું.
આ છે પેપર વાંચ વાંચ કરો યાર તમે.
એટલે યાર આગળ વાત કરો,
હા, તે આપણે કરીએ હેડો.
વાત કરો તો બેના બેના
કરી નાખો યાર, વાત બાત કરાવો યાર, અમને વાત
હા,
બેના બે
કરાવો યાર. હવે તો
વાત બાત
છોકરા છોકરી.
છોકરી છોકરાને ગમતું હોય ને તો આપણે આગળ ડાળીએ.
તો આપણે તો થોડી જ છે. હા, તે હેડો.
છોરી ગમે, છોકરાને ગમે તો આગળ વાતે ડાળીએ.
હમ.
હા
હા, તે કરાવીએ વાત, હેડો.
મોકલું
હા, બોલાવીએ બેન.
હા, અરે શું હેડે બીજું ભાઈ, બેહો બેહો બેહો.
એ હારો.
તમે સોરી જોડે વાત કરાવડે, બધું કરાવડે. શું કહું, આપણે ને સોરી જોડે વાત કરાવડાવીએ એટલે બેના મન મળે ને તો આપણે આગળ બધું હેડાડીએ. હા ને,
હા, તો આપણે રાહુલભાઈ વાત થઈ હતી ને, આપણે હેડો વ્યવહારની વાત કરીએ, આપણે બે
એટલે
સાહિલ, ઓમાય સાહિલ, અવાજ બરોબર, અમાર વાત કરે થોડું કોક કહેવું હોય.
વાત કરી દઈએ.
ના વાત કરો.
સાહિલ, હું ગાયો ચરાવું ને એમને કહેતો નહીં, નકર વાત જતી રહેશે, ઉડી જશે.
હા હા, એ તો મારી એટલે હું કહું ને, તું અંદર જઈને કોઈ બાપના ના આખી વાત ઉડી જાય. જેટલું આટલું બધું, જેટલું બધું આમ મહેનત કરી આટલી બધી વાત લાયા એટલે આમ અંદર જઈને શાંતિથી બધું વાત જે પૂછે તારો કોઈ બોલો ને એ પૂછે એનો તારા જવાબ આપવાનો ખાલી.
તારા બીજા રાહુલ રહ્યો ને ભાઈ, એને મેં દબાઈ પૈસા આલ્યા, બરોબર?
હા હા
પછી એને તો હાલ કોઈ કહેતો નહીં ને, કઈ બાપા કહી દેશે ને તો હું ગાય ચરાવી આખો દારો હીટ હીટ કરીને,
હા, ના ના, ગાય બાય ચરા નહીં. એટલે તો અમે આટલે ઉભા થઈને વ્યવહારની વાત કરવા જઈએ ને, અમે વ્યવહારનું સેટિંગ કરી દઈએ એટલે તું વાત કરી લેજે જે કરવાની.
બરોબર? આવ સોરી બોલાવી લાવો તમે, જો વ્યવહાર કરો.
અરે હા, વાત થઈ ગઈ મારી, વાત તમે
લેવાડો
ચાલો તને આપણે બેભાની
સોની બોલે.
આપણે વ્યવહારની વાત કરીએ.
વાત કરી દઈએ.
હા હેડો બે, હા આપણે બહાર જઈએ, ગલિયાની જતા આવીએ, હેડો ઘરમાં જાઓ.
ના ના, આપણે ઘરમાં હેડો, હવે બેસે બે જણ.
ઘર બેઠા પર ઓયરા મેળો, ઓયરા વાત કરી દઈએ.
હા હેડો હેડો હેડો.
તમે વાત કરી દેજો.
હું મોકલું છું.
મારું બેટું મારું હારું જબરજસ્ત વાત પાકું થઈ તો જશે, આખું વાત નસીબ ઉઘરી જશે. હા, બેઠો બેઠો. શું કર્યું છે તમે?
ડિપ્લોમા.
તમારું નામ તો ક્યાં પેલા?
હેતલ.
કોને આવું નામ પાડે? તમારું નામ આવું હોય ને તલ? અત્યારે તો નવા નવા નામ જબરજસ્ત આયા, કિંજલ, કુપા બુપા, જબ્બર નામ આયા ઉપડ્યા.
આટલું તો મસ્તી નામ હ.
તમારા પપ્પા તો ક્યાં રૂપા નામ પાડી દો,
એ તો લાથે કે આ બધા રૂપા.
રૂપા. હા, તો આપડે હું ગમો ને ચેવું ચીકણો હું કે પછી?
મારા પપ્પા કે વ્હાઈટ છોકરો આવવાનો તો આપણે કાઢ્યો હ.
અરે શું કેવું, મારે ખેતર ખેતરમાં રખડવાનું હોય, બરોબર? ફેક્ટરી હોય નકરી.
તમારા મોટા બાપા તો એમ કહેતા હતા કે છોકરો તો બહુ પૈસા વાળો હ, વ્હાઈટ છોકરો હ.
આ તો પૈસા ભાઈ થોડો હોય યાર. રોજ મારે ગાડી, આ જો ગાડી ચાવી હ, રોજ ગાડી લઈને રખડવાનું.
એ તો મને શું ખબર, તમે તો ભાડે બી લાયા હોય ગાડી.
અને ના ભાડે હું નહીં લે, અને રોજ તરક રખડવાનું, એટલે કાળો મેચ થઈ ગયો. પણ દિલ મારું સાફ હો.
એ તમને હું ગમું કે નહીં?
તમારું નામ શું?
મારું નામ તો જબરજસ્ત વિજય. બધાનું કરું વિજય. કેવું ના આવે તો તાર એટલે હું તમને ગમે.
ગમો તો હો, મારા પપ્પા નક્કી કરો. વચ્ચે મેં છોકરો જોવા આવ્યો તો મેં તો કમ્પ્લીટ થઈ ગયો, પણ મારા બાપો કે ના કે ભિખારી.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે મને ગમો કે નહીં?
હા,
મેં તમારા પપ્પા વચ ગળિયાના મારા સાહેબ જે રહ્યો ને વચ ગાડીઓ, એને 10,000 વધારે આલે. તમારે ખાલી હાથ કે
આ મકાન ના બકાન નહીં ને, અમારે બધું ભાડાનું હ. મારા બાપો રહ્યો ને એ કે પૈસા વાળો છોકરો હોય ને એમના અંદર જ મેરેજ કરવાના. એમાં ને એમાં તો 37 વર્ષ થયા, હજી સુધી વઢ્યું કોઈ મળતું જ નહીં.
તમને હું ગમું પાછ
ગમો તો હદ ને મને.
બસ તારું ટેન્શન. હું મારી વાત કહું તમને.
પણ એક વાત કહો ભાઈ, અત્યારે કહો તો ભાઈ છોડીને જતા રહેતા ના તમે મને.
ના સોરું, આ હું મારી વાત કહું છું તમને દિલની.
બોલો.
જો હું રહ્યો ને, મારે કોઈ ગાડી નહીં. આ ભાડે 200 રૂપિયા ભાડે ગાડી હું લાવ્યો, બરોબર? 200 રૂપિયા. અને હું હાલ ગાયો ચરાવું, ગમે ગમે દૂર દૂર ગાયો ચરાવવા જવું, બરોબર? અરે તમે શું કરો?
પણ કીધું તો ખરું તમને, મારા બાપો
તમે તો કોઈક સોણ ભરવા જતા હતા ભાઈ.
જાવું જ ને. પેલા રબારી હે ને મારે ચાલી પાછળ, એમના ઘરે રોજ ફોન કરવા જાવું.
હા તો આપણો
મરી ગઈ તગારો ઉપાડ ઉપાડીને તો હું.
હા તો રોતા આપણે બે પાકું થઈ ગયું.
પણ આ વિજય કુમાર એક વાત કહું તમને, લગ્ન થાય ને જ્યાં સુધી કોઈને કહેવાનું નહીં, લગ્ન થઈ જાય ને પછી આપણે ટેન્શન નહીં.
હા,
મારો બાપો બી પછી
ટિકટોક, બરોબર?
<laughs> લો તાલી વાતે.
મારી વાત ખબર, તારા મારા બે ગાયો રહી ને એ તને હું આપી દે મફત. તાર જેટલું દૂધ પીવું હોય એટલું પીજે એનું, અને સોન મોન ભરજે.
કોઈ તો મારો બાપો ચાય નહીં પાતો.
અરે તને તો હું બે ગાય ફ્રીમાં આપી દઉં, હું તું ટેન્શન કર્યા. પણ આપણું વાત પાકી, કોઈને કહેવાનું નહીં. આપણે બે જ જાણીએ. મારા બે વચગાડીએ રે ને બહુ પૈસા આલે મેં.
ચાલુ છે.
પછી એમ નહીં ત્યાં કહેવાનું નહીં.
હું બી અહીંયા કંટાળ્યું ઘરે ઘરે, મને એમાં 37 વર્ષ થયા ગયો. લગ્ન તો કરી નાખે કોઈક ભાઈએ.
તો મારે યાર પોથરી સરસ સથરી મેં હેડ્યો તો એમાં અરે ગોમના હતા.
એવું તો તારે ગોઠવીએ આપણે વિજય કુમાર, આપણો મારા બાપો લગ્ન ના કરે ને તો બી આપણે ભાગી જવાનું.
ના ના, આ આપણે જો સીધા ગોમના એ ગોમે ગોમે ગાયો ચડાવીએ.
મારા બાપાને ખબર પડશે ને કે આ છોકરો ભિખારી હે તો લગ્ન નહીં કરે ને ખાલી ખોટું એ જેમ હતી એમ કે રહેવું પડશે.
નહીં નહીં, તાર બાપન પૈસા નહીં આલે, 1.5 રૂપિયા આલે. આ 1.5 લાખના ચશ્મા ભૂઈ પડી ગયા
શું વાત કરો
તાર. પણ ભાડેથી લાવ્યો, 30 રૂપિયા ભાડું લીધું ભાઈ.
એવું?
રાજી ચીરા કરે આપણો આ એના જોડે 30 રૂપિયા ખાલી ભાડે ચશ્મા મેં લીધા. અને ગાડી રાહુલ જેકર રહ્યો ને જે, એના જોડેથી મેં 200 રૂપિયા ભાડે ગાડી લીધી.
હા,
એટલે મારું કામ હેડ્યું. આ લુગડો ભાડે.
આપણે પણ વિજય કુમાર અત્યારે જે હો ને એ બધું રહેવા દો, હવે કોઈને કહેતા નહીં તમે, કોઈને ખબર પડી જાય.
લે, કેટલી વાતો કરશો લે.
હવે દુઃખ નહીં તમારે હવે.
આ એક તો ગયેલો જપતા જ નહીં
હા,
હમ
વાતો તાના.
આ પપ્પા
હા, બે બગા આવો.
આમાં બાપુ તો આખી જિંદગી લોહી પી જશે આપણો, અડધી લોહી ફેંકવા દીધી ને.
જા અંદર જા, તું અંદર જા હેડ.
શું રહ્યું બીજું ભાઈ? સોરી બોરી ગમી?
અમારો કર્મ કહું, જુઓ, હું તમને 10 વધારે આપે, બરોબર? 10,000, બીજા 20,000 લઈ લો. એ ખુશી નહીં થવાની. બે ગાયો વેચી મારો 10,000 તમને હાલવાના. કોઈ વાર બે ગાયો શું જતી રહે સારું, એટલે તો હું જવા દઉં, બીજી કમાય તો બીજી વધારે બે ગાય.
લગન નહીં કરી આલતો? લગન લગન.
પણ હું કહું, મેં એને સોરીને બધું સાચું કહી દીધું, બરોબર?
અરે આ બાફ્યું સોરી બાપાને કહી દે હતો.
નહીં કે એ તો બે બે અમે સેમ છીએ. આ ગર્યું ને એમનું બહારથી રહી.
હા
એ હે મજા આવી.
હવે પેલા જીતુભાઈ નહીં આપડે, આ એમનું ઘર
હા, વાત કરતા નહીં પાછો.
હા હા,
તો એટલે આપણો વાંધો નહીં, કરીએ. હેડો જો ડોહા, આપણી વાતો પાકી કરો તમે.
હવે વાત પાકી કરાવડો, પૈસા પહોંચી જવાના કે ભાઈ હગું બગું તૂટી ગયા?
ના ના, પૈસા બે ગાયો વેચીને આપણે બિંદાસથી તમને આપી દઈશું.
આગળ હું વાત કરી લઉં.
વાત કરી લો. અને
હા, થોડી વાર તમે બેહો.
હા,
ચા બા તો મંગાવો, ચા બા.
હા, આવો આવો, તમે થોડા બેહો સાઈડમાં, અમે વાત કરી લઈએ.
વાત કરીએ ને શું હોય હવે.
હું કીધું રાહુલભાઈ, વાત ના કરતા કોઈ હો.
ના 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 કરીએ યાર,
આપણે તો જો સાપરામાં રહીએ ખેતરમાં ને એ પાજિયા રહીએ.
સાચી વાત. આપણે સુઈનું થઈ જાય એવું,
હા, તો ભાડે લાયા એટલે હા, હું સેટિંગ થાય એના માટે કર્યું.
આપણે છોકરી સારી ખુશી થાય એટલે બસ નહીં જોઈએ.
હા, વાત કરી લેજો.
હા
હા, બોલો, કેવું છોકરાને ગમ્યું?
શું તમારું છોકરાને તો ગમે, છોકરો કે પાકું કર દો.
હમ તો શું કરીએ, પાકું જ કરવું હો.
બોલો, પાકું કરવું? તમારે સોરી પૂછી લો ગમે કે નહીં, એટલે પછી વાત આગળ હેડાડીએ આપણે.
હા,
પૂછી લે, બોલાવું.
બોલાવજો.
રાહુલભાઈ, એક મિનિટ, એક મિનિટ, તમે અમાન
કે હવે ભાઈ બોલો.
અમે સોરી સોરી પપ્પા ને આપણે જટ મુહૂર્ત કરવાનું હોય.
હા હા, બીજા મહિના.
આ બીજા મહિનાનો બીજો મહિનો અને તારીખ ચોથી, બરોબર? સેટિંગ ગોરમોર કરી દો એક, કારણ કે જટ વિવાન જટ પટું.
કરી નાખીએ યાર, પણ આપણો આવજો પણ
તમારા માટે તો મેં ચાર ગાય વેચી.
ત્યારે જે પોતમી વેચી દેજો, પણ આવજો ખરા.
હા, ધરાઈ ના આવે, જો ધરાઈ ના આવે.
બસ તમે પાકું તમારું કરી નાખું, ગધારા પર જોન ના કાઢ્યું તો કહી દેજો.
2 લીટર સાસ લઈ જજો, પણ પાકું કરાવો.
બસ બસ.
બેટા હેતલ, આવો કે ને આ બાજુ.
એ તર ચોજી
પપ્પા આવું છું, કામ છે મારે થોડું.
હા, ગમે છે ને બેટા? ગમે?
આવે દે ને અંદર, આવે ને
અંદર અહીંયા છોકરા હું વાત કરે છોકરાને
અહીંયા વાત કરી યાર.
ફાઇનલ કરી દીધું.
હા ભાઈ,
હા, બધું ફાઈનલ થઈ ગયો.
હા, તો સાહેબ ભાઈ ઓમાન ભાઈ હારું જબરજસ્ત સ્પેશિયલ લાગ્યો.
શું થયું?
હું હેડો ને બાથરૂમ બતાવો.
સ્પેશિયલ આવ્યું? હા, આ હંબુ દેખાય તો બાથરૂમમાં એ જતા આવો.
આ ફોન મેલ્યો બરાબર, કોઈનો ફોન ના આવે તો ઉપાડજો.
હા, ફોન તો વારે કોઈ વાંધો નહીં. હા, એ બાથરૂમ જતા આવો હેડો ફટાફટ. હા,
એટલે આ મહેમાન ફોન વાગે હલે.
અરે ફોન ઉઠાય ને લે, ફોન ઉઠાય ને યાર.
અરે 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 અરે, રહેવા દો રે.
એટલે વાગે લે, જોઈએ જ નહીં.
અરે યાર, તમે તો
હાલો,
આ સ્પીકર કરીને વાત કરો તો મને ખબર પડે.
કોણ કોણ? વિજયભાઈ તો બાથરૂમ ગયા.
યાર, કલાક કઈ ગયા કે બધું ભાડે લઈ ગયા, દસમાં લઈ ગયા, ગાડી લઈ ગયા.
એટલે સ્પીકર કરો ને, કોક ખબર પડે મને.
હા, ભાડા બધું હું
કલાક કઈ ગયા, આજે આખો દિવસ કાઢો યાર. જલ્દી જે હોય કરો ને યાર. શું ભાડું કઈ
અરે ભાડા હા, એટલે હું ગાડીએ ભાડી લઈને આયા.
ગાડી દસમાં કપડા બી ભાડે લીધા હોય, તો બે તો પૈસા બી આપ્યા યાર.
ઓહો,
તમે પણ
મારે આ ટકાટક થઈને બેઠા આયા હતા માં.
પૈસા જતા ને યાર રાહુલ, આપણા પૈસા ગયા.
બરાબર, સારું હેલો. હા
ચોઈ ફોન આવ્યો.
જલ્દી મોકલાવો યાર ભાઈ, મારે ભાડે મોકલવાનું કીધું યાર. વસ્તુ નહીં આપવાનું બીજાને.
હા, હેલો હેલો, વાત કરીએ આબા દે એમને. હેલો,
હા, તમે કોણ બોલો?
એ તો એમના અંગાત બોલીએ એટલે ભાઈ વાત કરશે.
હા, તો એમ કહેજો ને વિજયભાઈને યાર.
હા હા હા, કહી દેજો. હા,
યાર રાહુલ,
હું આ રાહુલભાઈ આવું આવું અમુદું હોય યાર તમારું.
રાહુલ, આપણે નેચા કરવાના દાડા આયા ભાઈ.
યાર,
તમે બે ભાઈ બહેનો થઈને જુદું બનાવવાના, એક કોકની છોડીની જિંદગી બગાડો
અરે યાર, ચોથું બનાવે એવું કોઈ નહીં. એ ભાઈનું હગું નતું થતું, એ હગું કરાવવા માટે આ બધું કરવું પડ્યું યાર. અમારે કોઈ એવું
તમે. પણ બધું ભાડે નહીં કોક હોય.
અરે પણ યાર, હું કરીએ યાર, ભાઈનું હગું નતું થયું.
શું થયું?
આ ભાઈ આ રીતે આ જુદું બનાવવાના ધંધા હોય.
ચમ આયા હતા પણ
આ બધું તમે તો ભાડાનું પહેરીને આયા હો ને તપાસી મારો તમે.
કોને કીધું તમને આ બધું?
હાલ ફોન આવે ત્યાં ખબર પડી.
પણ તમે પૂછ્યા કે ફોન પાડ્યો તો હું પાડ્યો
આ તો જોયું મેં તો લાવો કોક કંપનીમાં જવાનું છે.
એમ ન પાડવાનો હોય. આ તો મેં કોઈ બહારથી લાયા, બહારથી લાયા કઈ?
એ તો હાલ એ વાપર્યું. આ રાહુલભાઈ બધા છીએ.
અરે તું કોઈ ચમ નહીં કહેતો વચકા 10,000 લઈ ગયો તું?
લડાવી ગયો બધું મુચ કરાવ. ફોન આમ મૂકીને જવાનો હોય, બધું ખબર પડી ગઈ, પોલ ખુલી ગઈ આપણી.
પણ તારા ફોન ન પડે હોય પડે તો
અરે યાર, મારા આમ ઊંઘો આડો પડું થાક્યો, બધું કમ્પ્લીટ થઈ ગયું. તો આ મેં ના પાડી દીધો, તો ફોન પાડી દીધો.
ના ભાઈ, આ આવું જ ના થાય, આ બધું ના થાય, ના થાય.
હું અગુ ના થાય? ચમ ના થાય તે? તમે શું તો તારા પર
એ તો મેં તને જોયું કાર્ય પેલે ખબર પડી કે આ કાર્યો ને કોક લોચાવાળો જ છે. એટલે
તારા બા આ 200 રૂપિયા આલ્યા ઓનાનો ફોન નથી આલ્યા ખબર હે? 500 રૂપિયા આલ્યા. તમારે છોડી લઈએ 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 તો હાલત લઈ જઉં હું.
પણ યાર, એક વાત સાંભળો, આ ઓને ધોકો તો તમે ધોકો નહીં યાર, આ બધું ભાડાનું આ સોફા બોફા બનાવીને યાર.
આ તમારા છોડીએ મને બધું કીધું બરોબર.
શું કીધું એને?
તમે આ આલિશાન બંગલો નહીં તમારો, તમારે તો એક ઝૂંપડું આપણું નાની કીડા મકોડાની ગલીમાં એક ઝૂંપડું ખાલી. હું તમે શીખવાડો બરોબર.
કોક તો અમે ગમે તેમ રહેતા હોય.
હું તો ગાયો વાળો, હું ગાયો ગોવાળિયા ચલાવું. આ બહુ ચલાવી બધા ખેતરો.
પણ યાર ખોટું કરું યાર, તમારે મને સાચું કહેવું પડે કે યાર અમે બધા પૈસા
આ એટલે તારા તમે
એ તારા 30,000 આલવા નોકરી ગઈ હતી, 4 ગાયો એક ને 5 ગાયો એક, કોઈ તું બોલતો નહીં.
વાળા નહીં યાર.
હા
હું બોલું યાર, કેવા હું
તાર
હા તે હવે અમારે બધું
બોલવાનું નાખ્યું તે બેવાની
આ તમારે આ રૂપાન હું લઈએ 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 તો હાલ જ લઈ જાઓ.
કેન્સલ જ કરવું હોય.
તમારે જે તોડવા તો અત્યારે બધા ફોન આવ્યો, પણ હું બધું કરું છું સેટિંગ.
પપ્પા શું થયું પપ્પા?
જોઈએ હું લઈ જવાની વાત કરે, આ બધું ચૂરું બનાવવા બેઠે આપણને.
પપ્પા પણ મને વિજય કુમાર ગમો બહુ.
અને હું કર
પણ ના, બધું થાય જ નહીં ને, બધું તૂટી ગયું, બધું પતી ગયું.
બાપા એમાં 37 વર્ષ થયો, હવે તો જવા દો મને.
ના ના ના
બરાબર હું લઈએ લઈએ આ હે આ.
મને તો વિજય કુમાર ગમે છે, ગમે છે,
ના,
અરે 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 બીજું મેં ફોન
ગમે છે.
મારા ઘણી આશા હતી તો 25 રૂપિયા ભાડું
પણ જોવા મેહુલભાઈ,
પણ મેહુલભાઈ,
એમ નહીં, આપણે કોકના આશા હોય, મારા છોકરો બોકરો કોઈ નહીં, બરાબર, સોડી પર હતું તે મેં કોઈ જમાઈ હારો હોય ને તો કીધું પૈસા થોડા લઉં.
એ વાત સાચી તમારી.
તમારી વાત સાચી હોય, પણ હું હજો તમે છોકરી વેચવા બેઠા હો એમ કયો.
હા જો રાહુલભાઈની વાત સાચી નહીં,
એ મને એમાં તમારી છોકરી કેટલી ઉંમર થઈ ગઈ જોયું તમે? હું હમણાં કે છોકરી પેલી થઈ જાય,
વાત સાચી યાર,
37 વર્ષની સોળીની ઉંમર બિચારી છોડી તમે જિંદગી
આખી જિંદગી તમે બગાડી આ પૈસા પૈસા કરીને દો.
વેકાય ના છોકરી બોકરી ના.
એ વાત સાચી કે
એટલે હું કહું આપણે આવું બધું ના કરાય, જે થઈ ગયું થઈ ગયું, હવે જે થઈ ગયું બધું ભગવાન પર છોડાય, બે જણા એમનું કરી ખુશ થશે.
સારું મિત્ર, આ તો એક જાતનો અમારો કોમેડી વિડીયો હતો, પણ કોઈ પણ તમે ધ્યાન રાખજો, આવી રીતે કોઈ છોકરીના પૈસા ના લે તો છોકરી તો આપણા ઘરની લક્ષ્મી કહેવાય, બરાબર. પણ તમે ધ્યાન રાખજો, કોઈ દિવસ છોકરીનો રૂપિયો ના ખાતા. બસ તમે ખુશીથી એને વળાવશો તો તમને ખુશી મળશે. જય માતાજી.